નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણના ક્લાસમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ વિભક્તિની ચર્ચા કરવાના છે. પ્રથમ વિભક્તિ એટલે શું, પ્રથમ વિભક્તિના કયા કયા પ્રત્યયો છે અને પ્રથમ વિભક્તિ કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની આજે આપણે ચર્ચા કરીશું. તો પ્રથમ વિભક્તિને બીજા નામ તરીકે કર્તા વિભક્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વિભક્તિ એ પ્રત્યય વગર પ્રયોજવામાં આવે છે અને પ્રત્યય સાથે પ્રયોજવામાં આવે છે. એટલે પ્રત્યય વગર એટલે કે શૂન્ય પ્રત્યય, એમ પ્રત્યય આપણે જોઈ શકતા નથી એના અર્થમાં છે. આપણે આગળ દ્રષ્ટાંત જોઈશું એટલે તમને હું કહીશ કે હું પ્રત્યય વગર એટલે કે શૂન્ય પ્રત્યય ક્યારે આવે છે તે, એટલે કે પ્રત્યય સાથે પણ હોય અને પ્રત્યય વગર પણ પ્રયોજવામાં આવે છે. આ કર્તા વિભક્તિ કહેવામાં આવે છે. એમાં ક્રિયાનો કરનાર જે છે એને આપણે જોઈ શકીએ છીએ. કોઈ પણ પદ જ્યારે ક્રિયાના કરનારને દર્શાવે છે એને આપણે કર્તા વિભક્તિ કહીએ છીએ. આ વિભક્તિ મોટે ભાગે નામના મૂળ સ્વરૂપ સાથે પ્રયોજવામાં આવે છે, નામની સાથે પ્રયોજવામાં આવે છે. અને કર્તા વિભક્તિમાં પ્રત્યય ન હોય અને હોય પણ ખરો. આગળ આપણે જોયું પ્રત્યય વગર અને પ્રત્યય સાથે. એને આપણે બીજા શબ્દોમાં કહીએ કે કર્તા વિભક્તિમાં પ્રત્યય ન પણ હોય અને હોય પણ. હવે એમાં કયા કયા પ્રત્યય છે તે જોઈએ તો એમાં એ, ને અને થી આ સાથે આવે છે. પ્રત્યય એ જ અનુગ. એમ કોઈ પૂછે કે પ્રત્યયની અનુગ વચ્ચે ફરક શું, તો કોઈ ફરક નથી. પ્રત્યય એને જ આપણે અનુગ તરીકે ઓળખીએ છીએ. તો કર્તા વિભક્તિ પ્રથમ જોઈએ તો કર્તા અર્થે પ્રયોજવામાં આવે છે, બરાબર. આપણે દ્રષ્ટાંત જોઈએ તો તમને વધારે ખ્યાલ આવે. રમણ દોડે છે, વીણા વાજુ વગાડે છે, આ સાદા વાક્ય છે. તો આમાં રમણ અને વીણા આ બે નામની આગળ કોઈ પ્રત્યય નથી, બરાબર. આમાં કોઈ પ્રત્યય રહેલો નથી. હવે આમાં નામનો ક્રિયાપદ સાથેનો સંબંધ છે. આ નામ છે એને દોડે એ ક્રિયાપદ છે, બરાબર. એનો સંબંધ છે, એ સંબંધ એ દોડ અને વગાડે, બરાબર. એ સંબંધ પદનો સંબંધ જે એ નામની સાથે જોડાયેલો છે, પણ કોઈ પ્રત્યય પ્રયોજાયેલો નથી. એટલે કે પ્રથમ વિભક્તિ એ કર્તા અર્થે પ્રયોજાય છે. તમે જો અહીંયા રમણ અને વીણા, રમણ દોડે છે, વીણા બાજુ વગાડે છે. નામનો ક્રિયાપદ સાથેનો કર્તાનો સંબંધ છે, નામનો ક્રિયાપદ સાથેનો કર્તાનો સંબંધ છે. કયો સંબંધ? તો દોડ અને વગાડે. એટલે કે પ્રથમ વિભક્તિ એ કર્તા અર્થે પ્રયોજવામાં આવે છે. બીજું જોઈએ આપણે, પ્રથમ વિભક્તિ વિધેયાર્થે પણ પ્રયોજવામાં આવે છે. દ્રષ્ટાંત જોઈએ, અમદાવાદ ઔદ્યોગિક શહેર છે.
કાલિદાસ મહાન કવિ હતા. આ બે દ્રષ્ટાંત તમે જુઓ, શહેર અને કવિ આ શું છે? નામ છે, એને કોઈ પ્રત્યય લાગેલો નથી. તમે જુઓ, શહેર અને કવિ એને કોઈ પ્રત્યય લાગેલો નથી, બરાબર? એ પ્રથમ વિભક્તિમાં આવેલા નામ છે. કયા નામ? તો અમદાવાદ અને કાલિદાસ. એ શું કરે છે? તો એ સમાન અર્થ છે. બંનેનો અર્થ કેવો છે? સમાન અર્થ છે, તેથી એ પ્રથમ વિભક્તિમાં છે, બરાબર? પણ ક્યારેક શું થાય? આ નામ વાક્યમાં ક્રિયાપદનો અધૂરો રહેતો અર્થ પૂરો કરવા, એટલે કે ક્રિયાપૂરક કે વિધેય તરીકે વપરાયેલા છે, તેથી તેમની વિભક્તિ વિધેય અર્થે રહેલી છે. શહેર અને કવિ એ નામ છે, અમદાવાદ અને કાલિદાસ એ પ્રથમ વિભક્તિમાં આવેલા નામ છે. એ જે નામ જે છે એ ક્રિયાપૂરક એટલે કે વિધેય તરીકે વપરાયેલા છે, તેથી તેમની વિભક્તિ વિધેયા અર્થે રહેલી છે. દ્રષ્ટાંત જોઈને તમને વધારે ખ્યાલ આવે. જુઓ, બીજું દ્રષ્ટાંત છે, ગાંધીજી મહાન પુરુષ હતા, આણંદ મોટું શહેર છે, રમેશ શાળાની ટીમનો કેપ્ટન થયો. તો આમાં પુરુષ, શહેર અને કેપ્ટન એ ક્રિયાપૂર્વક શબ્દો છે, બરાબર છે? હોવું, થવું એ ક્રિયાપદો એમને એમ વપરાયનો અર્થ અધૂરો રહે, તો ક્રિયાપૂર્વક શબ્દોને પ્રત્યય લાગતો નથી. આવા નામો વિધેય પક્ષમાં છે, માટે વિધેય અર્થે પ્રથમ વિભક્તિ કહેવાય. હવે આ જ વિભક્તિ જે છે એ પરિણામ અર્થે પણ પહેલી વિભક્તિ આવે છે. જો, આણંદમાં 10 ઇંચ વરસાદ પડ્યો, ડબ્બામાં 1 મણ ઘી છે. તો ઇંચ અને મણ એને કોઈ પ્રત્યય લાગેલો નથી અને વરસાદ અને ઘી એ નામોના સમાન અર્થમાં છે, બરાબર? એટલે કે નામની વિભક્તિ ગણાય. આ નામ શું બતાવે છે? માપ બતાવે છે અને માપ એટલે કે પરિણામ. એટલે એમ કહી શકાય કે આ પ્રથમ વિભક્તિ પરિણામ અર્થે પણ પ્રયોજવામાં આવે છે. બીજા દ્રષ્ટાંતમાં તમને ખ્યાલ આવે, મનીષાએ 3 કપ ચોખા રાંધ્યા, તપેલીમાં 4 વાડકા દૂધ છે, બરણીમાં 10 શેર ઘી છે. હવે તમે જુઓ, કપ, વાડકા અને શેર, બરાબર? આ શેર, વાડકા અને કપ એમાં વિભક્તિનો પ્રત્યય નથી. ચોખા, દૂધ, ઘી એ નામ સમાન અર્થમાં છે અને નામ આ જે કપ, વાડકા અને શેર એ નામ શું બતાવે છે? માપ બતાવે છે. ભાઈ, 1 કપ, 2 કપ, 3 કપ, 1 વાટકા, 2 વાટકા, શેર તો 1 શેર, 2 શેર, 3 શેર, 4 શેર, એ શું બતાવે છે? આ નામ તો છે પણ શું બતાવે છે? માપ બતાવે છે. અને માપ એટલે પરિણામ અર્થે આ પ્રથમ વિભક્તિ આવે છે. આ જે વિભક્તિ જે છે એ સંબોધન અર્થે પણ પહેલી વિભક્તિ આવે છે. જેમ કે નિલેશ રમવા જા, રેક્સટોન, તું અહીં આવ. બહેન, તમે શું કરો છો? હે પ્રભુ, સૌનું કલ્યાણ કરો. તો તમે જુઓ કે અહીંયા નિલેશ, રેક્સટોન, મહેશ, પ્રભુ આ બધા નામો સંબંધના અર્થમાં પ્રયોજાય છે, તેથી તેમની વિભક્તિ સંબોધન અર્થે પહેલી વિભક્તિ ગણાય. બરાબર? વિદ્યાર્થી મિત્રો, તમને ખાસ જણાવી દઉં કે સંબોધન વિભક્તિ જે છે એ તમને ક્યારે ખબર પડે? કોઈ પણ નામ જુઓ તો હંમેશા વિરામ ચિહ્ન મૂક્યો. જુઓ તમે અલ્પવિરામ મૂક્યું છે, અલ્પવિરામ ઉદ્ગાર ચિહ્ન, તો તમને ખ્યાલ આવી જાય કે આમાં સંબોધનનો અર્થ રહેલો છે. આપણે બીજા દ્રષ્ટાંત જોઈએ, તમને વધારે ખ્યાલ આવશે. જુઓ, મોહન સરસ ગીત ગાય છે, આમાં કોઈ અનુગ નથી, બરાબર? અનુગ વગર છે. કુસુમથી આજે ગીત ગવાશે નહીં, આમાં થી અનુગ રહેલો છે. મારાથી તમને વચન અપાઈ ગયું, આમાં થી અનુગ રહેલો છે. ઝાડે મને છાયો આપ્યો, આમાં કોઈ અનુગ વગર, એટલે અનુગ તો છે પણ કેવો છે? એ પ્રત્યય છે, પણ કેવો છે? શૂન્ય પ્રત્યય છે. એ પ્રત્યય આપણે દેખાતો નથી, બરાબર? ઝાડે મને છાયો આપ્યો. મનીષાએ બાળકને તેડી લીધું, બરાબર? તો આમાં એ નામનો પ્રત્યય રહેલો છે. તમે કેટલા સમય સુધી રમી શકો? તો આમાં એ પ્રત્યય છે, બરાબર? અનુગ વગર છે, એટલે કે આમાં તમે એ શૂન્ય પ્રત્યય રહેલો છે. માયાને આજે રમવા જવું છે, તો આમાં ને નામનો પ્રત્યય રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ જાહેર પરીક્ષા આપતા હો તો એ જાહેર પરીક્ષાની અંદર જે દ્રષ્ટાંતો પૂછાય છે એની પણ આપણે ચર્ચા કરી લઈએ કે પરીક્ષામાં પૂછાય કે આમાં કયો પ્રત્યય રહેલો છે તો ઓળખાવો. તો તમે જોયું અહીં શકાય, આપણે ઉદાહરણ જોઈએ, તમને વધારે ખ્યાલ આવે. સુરેશને રમવું ગમે છે, તો આમાં ને નામનો પ્રત્યય છે. રંજન સરસ રસોઈ બનાવે છે, બરાબર? કર્તા વિભક્તિ છે. રંજન તો શૂન્ય પ્રત્યય છે, આમાં કોઈ પ્રત્યય નથી. બીજું, નેહાએ બાળકને તેડી લીધું, તો આમાં એ નામનો પ્રત્યય રહેલો છે. નેહા એ, તો એ પ્રત્યય રહેલો છે. માયાએ સુંદર પુસ્તક ખરીદીને વાંચ્યું, તો આમાં પણ એ નામનો પ્રત્યય રહેલો છે. સીમાથી આજે ગીત ગવાશે નહીં, તો આમાં થી નામનો પ્રત્યય રહેલો છે, બરાબર? મારાથી તેમને વચન અપાઈ ગયું, તો આમાં પણ થી નામનો પ્રત્યય રહેલો છે. મોહન સરસ ગીત ગાય છે, તો આમાં શૂન્ય પ્રત્યય છે, બરાબર? આમાં કોઈ પ્રત્યય કર્તા અર્થે વપરાયો નથી. આપણે પહેલી વિભક્તિની ચર્ચા કરીએ છીએ, યાદ રાખજો, કર્તા અર્થે. તમારી ચોપડીમાં હું તમારી ચોપડી હું સાચવીશ, તો હું કોઈ પ્રત્યય નથી, એટલે કે શૂન્ય પ્રત્યય છે. તમે કેટલા કિલોમીટર ચાલી શકો, તો તમે આમાં પણ શૂન્ય પ્રત્યય રહેલો છે. ઝવેર બાપા વહેલી સવારે ચાલવા જતા, તો આમાં ઝવેર બાપા, બરાબર, કર્તા છે, એમાં પણ શૂન્ય પ્રત્યય છે.
અનુ સવારમાં ચાલવા જાય છે, તો અનુ, બરાબર, એમાં શૂન્ય પ્રત્યય રહેલો છે, કર્તા અર્થે છે. મધુથી અવાશે નહીં, તો આમાં થી પ્રત્યય રહેલો છે. ગીલાએ છકડાનું હેન્ડલ પકડ્યું, તો આમાં ગીલા એ નામનો પ્રત્યય રહેલો છે. ઝાડે મને છાંયો આપ્યો, તો ઝાડ એ, બરાબર, ઝાડ વત્તા એ, તો આમાં ઝાડે, તો એમાં એ પ્રત્યય રહેલો છે. માયા રોજ 4 કલાક વાંચે છે, તો માયા એ નામ છે, બરાબર, તો આમાં કોઈ પ્રત્યય નથી, એટલે કે શૂન્ય પ્રત્યય છે. માયાને આજે રમવા જવું છે, તો વિદ્યાર્થી મિત્રો આમાં માયા રોજ 4 કલાક વાંચે છે, તો આમાં શૂન્ય પ્રત્યય છે, બરાબર, અને માયાને આજે રમવા જવું છે, માયા આજે રમવા જવું છે, તો એ નહીં યોગ્ય લાગે, આમાં ને પ્રત્યય આપણે મૂકવો જ પડે, તો આમાં કર્તા અર્થે ને પ્રત્યય રહેલો છે. નૈનાને ગીત ગાવું છે, તો આમાં સેમ છે, બરાબર, ને પ્રત્યય રહેલો છે. મારો મિત્ર આજે યુરોપ જાય છે, તો આમાં મારો મિત્ર, આમાં શૂન્ય પ્રત્યય રહેલો છે. એણે આજે માત્ર 5 ફૂટ ખોદ્યું, તો આમાં પણ શૂન્ય પ્રત્યય રહેલો છે. અને 10મું વાક્ય, કિરણ આજે શ્રીખંડ પૂરી જમ્યો, તો એમાં પણ વિદ્યાર્થી મિત્રો શૂન્ય પ્રત્યય રહેલો છે. તો વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા જોઈ શકો કે પહેલી જે વિભક્તિ જે છે એ કર્તા અર્થે વિભક્તિ જે છે એ કયા પ્રત્યય લે છે અને કર્તા અર્થે વિભક્તિ ક્યારે કહેવાય અને કયા કયા સંદર્ભમાં કર્તા વિભક્તિ પ્રયોજવામાં આવે છે, કયા કયા અર્થમાં આવે છે, એની ચર્ચા વિદ્યાર્થી મિત્રો અહીંયા પૂર્ણ કરીએ છીએ. બીજી વિભક્તિની ચર્ચા આપણે બીજો વિડીયોમાં કરીશું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે બીજી વિભક્તિના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.